નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે ફરી એકવાર ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પાઠ 21 ભારતીય કૃષિનો ઇતિહાસ ને પ્રાકૃતિક ખેતીનો પરિચય, તે આપણે અત્યારે સ્વાપોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ, ગાલા સ્વાપોથી. અને જો આ પાઠ હમણાં નવો આવ્યો છે, ન્યૂ છે આ સેમમાં, તો આ પાઠ તમને કોઈ પણ જૂની ચોપડી, સ્વાપોથી કે નવનીતમાં નહીં મળે. એટલા માટે મેં આ વિડીયો બનાવવાનું નક્કી કર્યું, નકર મારે બીજા વિડીયો બનાવવાના બધા સમાજના રીતે, પણ આ વિડીયો પહેલાં તમે ઓલા બધા તમને મળી શકે, આ ન મળી શકે, એટલા માટે આમાં આ વિડીયોમાં આપણે પાઠનું સ્વાપોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. જો તમને આ વિડીયોમાં કંઈ પણ ઝાંખું કે એવું દેખાય તો તમે ડિસ્ક્રાઇબિંગ બોક્સમાં આવે, ડિસ્ક્રાઇબિંગ બોક્સમાં જે લિંક મેં આપેલી છે તેમાં ક્લિક કરીને તમે લખી શકો કે ડાઉનલોડ કરી શકો છો. તો આપણે અત્યારે પાઠ શરૂ કરીએ. વિભાગ એ, જોડકા જોડો. પશુપાલનની સાથે છાણિયું ખાતર, સંયુક્ત કુટુંબો. બીજું છે સંયુક્ત કુટુંબો, તેની સાથે આવે પેલું માણસની જરૂરિયાતો. ત્રીજું છે ગ્રામ્ય અર્થતંત્ર, તેમાં પાંચમું વસ્તુની આપલે, તેમાં આવે છે બીજું વિનિમય પ્રથા. રાસાયણિક ખેતી અને રાસાયણિક ખેતી સાથે યાંત્રિક ખેતી ખર્ચમાં વધારો. Green house gas, global warming. મધમાખીનો નાશ, તેમાં આવે પરાગનયનની ક્રિયા. પ્રાકૃતિક ખેતી, તેમાં આવે રસાયણ યુગ મુક્ત ખેતી. તો આપણે જોડકાનો પ્રશ્ન પૂરો કર્યો અત્યારે. જો હવે આપણે ખરા ખોટા આવીએ છીએ. આઝાદી પહેલાં એકંદરે ગ્રામ્ય અર્થતંત્ર આત્મનિર્ભર હતું, તેમાં ખોટું આવે. આઝાદી પહેલાં એકંદરે ગ્રામ્ય અર્થતંત્ર આત્મનિર્ભર, સોરી તે આવી ગયું. પ્રકૃતિનો અભ્યાસ અને સંશોધન પદ્મશ્રી ડૉક્ટર શૈલેષ પાલેકરે કર્યું, ખોટું. પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતોનો આર્થિક રીતે ઘણો જ ફાયદો થાય છે, સાચું. ચોથું, આજે જમીનની ફળદ્રુપતા દિવસે ને દિવસે વધતી જાય છે, ખોટું. રાસાયણિક કૃષિ પદ્ધતિ સંપૂર્ણપણે પ્રકૃતિ છે, પ્રાકૃતિક છે, ખોટું. પ્રાકૃતિક ખેતી થકી જમીન સખત અને ભરભરી બને છે. ખોટું. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા માનવામાં આવે છે. ખરું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક બે વાક્ય ઉત્તર શબ્દોમાં જવાબ ઉત્તર આપો. અને આપણે જે ચોપડીમાં જે અત્યારે જૂના જે પાઠ્યપુસ્તકો છે તેમાં જે પાઠ નથી ને એના સ્વાધ્યાયના પ્રશ્નો નહીં હોય તેના પણ આપણે વિડીયા મૂકવાના છીએ ટૂંક સમયમાં, જેથી તમે લખી શકો. અને વિકલ્પ આપણે આ સ્વાપોથીના ટેસ્ટ છે તેમ, એટલે તમારે આ સ્વાપોથીમાંથી જ થોડા બે ત્રણ હશે એ લખવાના હશે, એને આપણે નહીં, ખાલી મોટા સવાલના જ આવશે વિડીયા. તો પ્રશ્ન 3, પહેલું, પ્રારંભિક જીવનમાં માનવી જંગલમાં કેવું જીવન જીવી રહ્યો છે? ભટકતું જીવન. કોના કર્મયોગ માનવી સમૂહમાં જીવવા લાગ્યો? ઋષિઓના. રાસાયણિક ખેતીમાં વધુ પડતા રસાયણોના ઉપયોગને લીધે દૂષિત થાય છે. શું દૂષિત થાય છે? ભૂગર્ભ જળ. કઈ ખેતીના મજબૂત વિકલ્પ તરીકે પ્રાકૃતિક ખેતી છે? રાસાયણિક ખેતી. આત્મનિર્ભર માટે કઈ ખેતી કરવી જોઈએ? પ્રાકૃતિક ખેતી. વૈશ્વિક તાપમાનની વૃદ્ધિનો પ્રશ્ન કોના માટે ચિંતાનો વિષય છે? આખા વિશ્વ માટે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના ઉત્પાદનો કેવા હોય છે? રસાયણયુક્ત. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશો કેવા ગુણો ધરાવે છે? ઔષધીય. પ્રાકૃતિક ખેતીનો મુખ્ય આધારસ્તંભ શું છે? દેશી ગાય. પ્રાકૃતિક ખેતી કરવાથી કોનું શોષણ અટકે છે? ખેડૂતોનું. ઋષિઓના ખાલી જગ્યાના લીધે માણસ સમૂહમાં જીવન જીવવા લાગ્યો છે. કર્મયોગ. આઝાદી પહેલાં ખેડૂતને ખેતી માટે જરૂરી સંસાધનો ખાલી જગ્યા એ મળી રહેતા હતા. ગ્રામ્ય કક્ષા. ગુજરાત સરકાર શ્રી એ રાજ્યના ખાલી જગ્યા જિલ્લાના પ્રાકૃતિક તરીકે જાહેર કર્યો. ડાંગ. આપણી ખેતી સંસ્કૃતિ ખૂબ જ ખાલી જગ્યા છે. પ્રાચીન. ખાલી જગ્યા ખેતીથી જમીનની ફળદ્રુપતા અલ્પકલ્પનીય સુધારો જોવા મળે છે. પ્રાકૃતિક. ખાલી જગ્યા પદ્ધતિમાં ગેસનું ઉત્સર્જન ઓછું થાય છે. SPNF. વૃક્ષો વાવો, ખાલી જગ્યા લાવો વરસાદ. પ્રાકૃતિક ખેતી થકી જમીન અને ભરભરી બને છે. પોચી. ખેડૂતને ખાલી જગ્યા કહેવામાં આવે જગતનો તાત. ભારતીય સંસ્કૃતિ બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? કૃષિ સંસ્કૃતિ. આઝાદી પહેલા ભારતના ખેડૂતો કઈ ખેતી કરતા હતા? પરંપરાગત.
પૈસા આપી વસ્તુઓ ન ખરીદવી, પરંતુ વસ્તુના બદલે વસ્તુઓની આપલે કરવાની રીતને શું કહેવાય? વિનિમય પ્રથા. કોના નાશથી પરાગનયનની ક્રિયા ઘટતી જાય છે? મધમાખીઓની. રાસાયણિક ખેતીનો મજબૂત અને ટકાઉ એકમાત્ર વિકલ્પ કયો છે? પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીની શોધ કોણે કરી? ડૉક્ટર સુભાષ પાલેકરે. વધારે પડતા રાસાયણિક ખાતરો અને જંતુનાશકો ઉપયોગ જમીન પર શી અસર થાય છે? તેની ઉત્પાદન શક્તિમાં ખૂબ ઘટાડો થાય છે. વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિ થવાથી કોનો સામનો કરવો પડતો નથી? અકસ્માતનો. પ્રાકૃતિક ખેતીમાં પાકના અવશેષો જમીન પરથી પાથરવાથી જમીન પર શી અસર થાય છે? પ્રાકૃતિક ખેતીના પાકના અવશેષો જમીન પર પાથરવાથી જમીન પર શી અસર પડે છે? જમીનની ભેજ સંગ્રહ શક્તિમાં વધારો થાય છે. અને હવે વિભાગ બી આવ્યા આપણે. આપણા દેશમાં હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ કેવી રીતે થયો? આઝાદી પછી દેશમાં સતત વસ્તીમાં વધારો થતો ગયો. તે સમયે વિદેશથી અનાજ આયાત કરવું પડતું. આપણે દેશ અનાજ માટે સ્વનિર્ભર બને તે માટેના અથાગ પ્રયત્નો થકી આપણા દેશમાં હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ થયો. બીજો સવાલ, હરિયાળી ક્રાંતિ એટલે શું? હરિયાળી ક્રાંતિ એટલે કૃષિ વૈજ્ઞાનિકોના પ્રયોગથી હાઇબ્રિડ બિયારણો, રાસાયણિક ખાતરો, જંતુનાશકોના ઉત્પાદનમાં જે વધારો થવા તેને હરિયાળી ક્રાંતિ કહેવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી એટલે શું? પ્રાકૃતિક ખેતી એટલે રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતીને કુદરતી અથવા નેચરલ ફાર્મિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રાકૃતિક ખેતીને કૃષિ પરિસ્થિતિકો વિજ્ઞાન આધારિત વૈવિધ્યભર સભર ખેતીની પદ્ધતિ તરીકે ગણવામાં આવે છે, જે પાક, વૃક્ષો અને પશુધન અને ને કાર્યાત્મક જૈવિક સાથે એકીકૃત કરે છે. ગ્રીન હાઉસ ગેસનું ઉત્પાદન શાથી ઓછું થાય છે? સુભાષ પાલેકરે પ્રાકૃતિક ખેતી પદ્ધતિમાં ક્રમ પેસ્ટ તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ ઉપરાંત ખેતરના પાકના અવશેષોને સળગાવવાના બદલે આચ્છાદનના રૂપમાં જમીનને પાયા આપ્યા હોવાથી ગ્રીન હાઉસ ગેસ ઉત્પાદન ઓછું થાય છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશો શાથી પોષક તત્વોથી ભરપૂર હોય તેમજ ઔષધીય ગુણો ધરાવે છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશોમાં જમીનમાં રહેલા તમામ આવશ્યક પોષક તત્વો મળી રહે છે. તેથી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશો પોષક તત્વો ભરપૂર હોય છે તેમજ ઔષધીય ગુણો ધરાવે છે. વિભાગ સી, માગ્યા મુજબના ઉત્તર લખો. પહેલું, ભારતીય સંસ્કૃતિને શા માટે ઋષિ કૃષિની સંસ્કૃતિ કહેવામાં આવે છે? આ પૃથ્વી પર માનવીનું અવતરણ થયું ત્યારે માનવી જંગલમાં ભટકતું અને જીવન જીવી રહ્યો હતો. ખોરાકની શોધ જ્યાં ત્યાં ભટકવું પડતું. ધીરે ધીરે માનવ વિવિધ પાકો ઉગાડતો થયો. તેના લીધે ખોરાકની શોધમાં માનવનું ભટકવાનું બંધ થયું અને માણસ એક જગ્યાએ સ્થિર થયો. ઋષિઓના કર્મયોગને લીધે માણસ સમૂહમાં જીવવા લાગ્યો અને તેથી કુટુંબ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા વિકસિત થઈ, જેના લીધે ધીરે ધીરે માનવ સભ્યતા અને માનવ સંસ્કૃતિનું નિર્માણ થયું. તેથી ભારતીય સંસ્કૃતિને ઋષિ કૃષિ સંસ્કૃતિ પણ કહેવામાં આવે છે. સમયાંતરે વસ્તી જતી વસ્તી અન્ન પૂરા પાડવા માટે ખેતીમાં બદલાવ આવ્યા અને સમયની માંગ તથા આવશ્યકતાને ધ્યાનમાં લઈને અનેક પરિવર્તનો આવ્યા. બીજું, પ્રાચીન કાળ ગ્રામ્ય વ્યવસ્થા આત્મનિર્ભર હતી એમ શા પરથી કહી શકાય? ખેડૂતને પરંપરાગત ખેતી માટે જરૂરી સંસાધનો ગામડામાંથી મળી રહેતા હતા. પશુપાલન દ્વારા ખેડૂતને છાણિયું ખાતર મળી રહેતું હતું. સંયુક્ત કુટુંબો હોવાથી ખેતી કામ માટે માણસોની જરૂરિયાત પડતી હતી. ખેડૂતો પોતાના ઘરનું બિયારણ વર્ષે વર્ષ સંગ્રહ કરી રાખતો હતો. વળી તેની સૂઝથી આ બિયારણને સંવર્ધિત કરતો હતો. આમ તે બીજ માટે આત્મનિર્ભર હતો. આમ ગામનો આ તમામ વર્ગ એક બીજા પર નિર્ભર હતો નહીં. તેથી પહેલાં ગામડાં આત્મનિર્ભર નહોતા. ગામડાઓમાં વિનિમય પ્રથા દ્વારા વસ્તુઓની આપલે થતી હતી. ત્યારે પૈસાનું ચલણ અર્થવ્યવસ્થામાં જેટલું હતું બધું ન હતું. જેથી ગ્રામ્યજનોને જીવન જરૂરિયાતની વસ્તુઓ સરળતાથી ઉપલબ્ધ હતી. ખેતી ખર્ચ વધવાના કારણો. પહેલું, પાકનું ઉત્પાદન મેળવવા માટે ખેતરમાં જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવાથી વર્ષોવર્ષ ખેતી ખર્ચ વધતો જાય છે. બીજું, વર્ષ દરમિયાન એકની એક જમીનમાં એક કરતાં વધારે પાક લેવા માટે સૂક્ષ્મ પોષક તત્વો યુક્ત ખાતરો અને જમીન સુધારકોની જરૂરિયાત સમયાંતરે વધતી ગઈ. પરિણામે ખેતી ખર્ચ વધતો ગયો. ત્રીજું, રાસાયણિક ખેતીના લીધે જમીન સખત થઈ જતાં વિવિધ પાક લેવા માટે યાંત્રિક ખેતીમાં ખર્ચમાં વધારો થયો. પ્રાકૃતિક ખેતીના વિસ્તરણ માટે સરકારશ્રી કયા કયા પ્રયત્નો કરી રહી છે? કેન્દ્ર અને રાજ્યોની સરકારો પ્રાકૃતિકનો વ્યાપ વધે અને વધુમાં વધુ ખેડૂતોનો લાભ લે તે માટેના સઘન પ્રયત્નો કરી રહી છે. હાલમાં ગુજરાત રાજ્યની સરકારશ્રીએ ડાંગ જિલ્લાને પ્રાકૃતિક કૃષિને જિલ્લા તરીકે જાહેર કર્યા છે. પ્રાકૃતિક કૃષિને શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ પ્રવૃત્તિને વેગ મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા નેચરલ ફાર્મિંગ અને ઓર્ગેનિક એગ્રીકલ્ચર ખાતે વધુ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા અને ખેડૂતોને આવરિત માર્ગદર્શન દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવાનો હેતુથી ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસની રચના પણ કરવામાં આવે છે. કારણો. પાંચમું કારણો. પ્રાકૃતિક ખેતી દ્વારા ગૌવંશનું સંવર્ધન કરી શકાય. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ગાયના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે. દેશી ગાય પ્રાકૃતિક ખેતીનો મુખ્ય આધાર સ્તંભ છે. તેથી ગાય સ્તંભ છે. દેશી ગાયના 1 ગ્રામ ગોબરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપયોગી સૂક્ષ્મજીવો, જીવાણુઓ માલુમ પડ્યા છે, જે ખેતી માટે ખૂબ જ મહત્ત્વના છે. તેમજ ગૌમૂત્ર, દૂધ, ઘી વગેરે પણ એટલા જ મહત્ત્વના છે. સામાન્ય લોકો ગાયના વૈજ્ઞાનિક મહત્ત્વ વિશે પૂરતી સમજણ ધરાવતા નથી. તે માટે પ્રાકૃતિક ખેતી થકી ગાયને સાચા અર્થમાં માતાનો દરજ્જો મળશે અને ખેડૂતો પણ સમૃદ્ધ બનશે. આપણા દેશની ઓલાદની ગાયના ગોબરને તેમજ ગૌમૂત્ર તથા દૂધમાં ખૂબ જ ઔષધીય ગુણો છે. આમ ગાયનું મહત્ત્વ અને જરૂરિયાત વધતા ગૌ સંવર્ધન કરી શકાશે. વિભાગ ડી. પહેલું, હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ અને તેના કોઈ પણ ત્રણ વિકાસના ત્રણ પરિણામો જણાવો. આઝાદી પછી આપણા દેશમાં સતત વસ્તી વધારો થતો ગયો. તે સમયે વિદેશથી અનાજ આયાત કરવું પડતું, જેથી આપણે દેશ અનાજ માટે સ્વનિર્ભર બને તે માટેના અથાગ પ્રયત્નો થકી આપણા દેશમાં હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ થયો. હરિયાળી ક્રાંતિ એટલે કૃષિ વૈજ્ઞાનિકોના પ્રયાસથી હાઇબ્રિડ બિયારણો, ખાતરો, જંતુનાશકના ઉપયોગથી અનાજના ઉત્પાદનમાં વધારો થયો, જેને હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. પરિણામો. રાસાયણિક ખેતીમાં સેન્દ્રિય ખાતરનો ઉપયોગ ઉમેરો થતો હોવાથી અને ફક્ત રાસાયણિક ખાતરનો ઉપયોગ થતો હોવાથી ધીરે ધીરે જમીનની ફળદ્રુપતા ઘટવાને લીધે ઉત્પાદકતા ઘટતી જાય છે. બીજું, રાસાયણિક ખેતીમાં અપૂરતા સેન્દ્રિય ખાતરોના જથ્થાને લીધે તે જમીનની ભેજ સંગ્રહ શક્તિ ઘટે છે. તેના કારણે કૃષિ અને પાણીનો વધુ ઉપયોગ કરવો પડે છે. તેમજ વધુ પડતા રાસાયણિક કણોના ઉપયોગના લીધે ભૂગર્ભ જળ પર દૂષિત થાય છે. ત્રીજું, ફક્ત રાસાયણિક ખાતરના ઉપયોગ થકી ઉત્પાદિત થતા પાકોમાં સંતુલિત પોષક તત્વોના અભાવના લીધે મનુષ્યના શરીરમાં વિટામિન અને ખનિજની ઉણપ થવાથી રોગો પણ થાય છે. ચોથું, રાસાયણિક ખેતીમાં જરૂર કરતાં વધારે પિયત કે અન્ય રસાયણનો ઉપયોગને લીધે કેટલાક ગ્રીનહાઉસ કે ગેસ ઉત્પાદન થાય છે, જે ગ્લોબલ વોર્મિંગમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. બીજો સવાલ, પ્રાકૃતિક ખેતી કરવાથી ખેડૂતોનું શોષણ બંધ થાય છે અને ખેડૂત ખેતીની આ પદ્ધતિ ઉત્પન્ન કરેલ ખેત પેદાશોની સ્વાદિષ્ટ હોવાથી તેના ખોરાકમાં ઉપયોગ કરવાથી માનવીની તંદુરસ્તી સારી બને છે. જો ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરશે તો ઓછા ખર્ચને લીધે નફાનું પ્રમાણ વધતા તેઓ આર્થિક દ્રષ્ટિએ ખૂબ સમૃદ્ધ બનશે. પ્રાકૃતિક ખેતીને કારણે સુખી સુખી સમૃદ્ધ બનતા ખેડૂતોના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન આવશે. આમ ખેડૂતોના જીવનમાં પરિવર્તન લાવવા માટે પ્રાકૃતિક ખેતી ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. શબ્દની સમજ આપો. જળ સંરક્ષણ. યોગ્ય આયોજનના અભાવે આપણે જરૂરિયાત કરતાં વધારે પાણીનો ઉપયોગ કરીએ છીએ, તેમજ જરૂરિયાત મુજબ યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ પાણીનો સંગ્રહ કરતા નથી. રાસાયણિક ખાતરો, જંતુનાશક અને નાશકો અને પીવાના પાણીના વધુ પડતા ઉપયોગના કારણે જમીન ખૂબ જ સખી બને છે. પરિણામે વરસાદનું પાણી ભૂગર્ભમાં ઉતરી શકતું નથી. વળી જમીન સમથળ ન હોવાથી વરસાદનું ઘણું બધું પાણી ખેતરમાંથી વહી જાય છે કે આજે ભૂગર્ભ જળ ખૂબ ઊંડા થઈ ગયા છે, તેમજ જળ પ્રદૂષણ ક્રિયા વિકટ બની છે. આ પરિસ્થિતિમાં જળ સંરક્ષણ અનિવાર્ય છે બન્યું છે. પ્રાકૃતિક ખેતી થકી જમીન પોષી અને ભરભરી બને છે, જેથી વરસાદનું પાણી જમીનમાં ઉતરે છે અને જળ સંરક્ષણ ઊંચા આવે છે. તેમજ પ્રાકૃતિક ખેતીમાં ના રસ એટલે કે પાટુના ને ભૂમિની સપાટી પર પાથરવાથી કોઈ ક્રિયાથી જમીનની ભેજ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે અને પાણીની બચત થાય છે. આ પદ્ધતિમાં અળસિયા અને જમીનના સૂક્ષ્મજીવોની ગતિવિધિ અનેક પ્રાણી અનેક ગણી વધી જાય છે. પરિણામે જમીનની ભૌતિક સ્થિતિ સુધરી, જમીન છિદ્રાળુ બની જાય છે, જેથી વરસાદનું પાણી વધુ જથ્થામાં જમીનમાં જાય છે. વળી ખેડૂતોના અનુભવ છે કે આ પદ્ધતિથી વરસાદનું પાણી જમીનમાં સંગ્રહ થાય છે તેમજ જમીનની ભેજધારણ શક્તિમાં વધારો વધી જાય છે. તો આ આપણે પાઠ 21 સામાજિક વિજ્ઞાનનું સ્વાપોથીનું સોલ્યુશન પૂર્ણ કર્યું. અહીં પાઠ 21 ભારતીય કૃષિનો ઇતિહાસ અને પ્રાકૃતિક ખેતીનો પરિચય તે આપણે અહીં પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવવાનું નહીં ભૂલતા. હવે મળીએ આપણે બીજા આ સ્વાપોથી સોલ્યુશનમાં. અને આ ટૂંક સમયમાં જે આપણે પાઠ કે પુસ્તકનો જે સ્વાધ્યાયનો વિડીયો છે તે ટૂંક સમયમાં જ આપણે આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન બટન દબાવવાનું નહીં ભૂલતા. ધન્યવાદ.